રાજકોટના રેલનગર વિસ્તારમાં રહેતા હોય ને હજી સુધી જો આ જગ્યાએ ના ગયા હોય ને તો પહોંચી જાજો. ઓમ તો આ છે ને મહાદેવ ફૂડ કોર્ટ તરીકે ઓળખાય છે, પણ સ્પેશિયલ દુકાનનું નામ એમનું છે મહાદેવ ભેળ. અહીંયા છે ને આખા વિસ્તારમાં ક્યાંય તમને આટલી સારી પ્રિમાઇસીસમાં દુકાનમાં બેસાડીને ખાવાની કોઈ સગવડ ક્યાંય છે નહીં, પણ અહીંયા તમને સરસ મજાની ફેસિલિટી આપવામાં આવશે. ખાસ કરીને તીખા મોરા, ભેળ, સેવપુરી આ એમની સિગ્નેચર ડીશ છે. તીખા મોરાને સાથે બે પાઉં લઈ અને લીલી ચટણીમાં ડુબોડીને જો તમે અહીંયા જઈને ખાશો તો ભાઈ આ હા મોજ જ આવી જવાની છે. એ સિવાય ઘૂઘરા, દાબેલી, વડાપાઉં બધી જ વસ્તુ અહીંયા મળે છે. સ્પેશિયલી વડાપાઉં ખાવાનો અહીંયા ધક્કો ખાશો ને તો બી તમે નારાજ નહીં થાવ. 20 રૂપિયા ખાલી માત્ર કિંમત છે, સાથે મરચાના ભજીયા આપવામાં આવે છે. ટેસ્ટ વડાપાઉંનો ટુ ગુડ છે. એડ્રેસ તમને કહી દઉં તો રાજકોટના રેલનગરમાં પેસિફિક સ્ટાર શોપ નંબર 20 ગુલમોહરની પાછળ આ જગ્યા આવેલી છે. આમ તો સાંજે શાક માર્કેટ બી ત્યાં ભરાય છે, એટલે કોઈ મારા બેનો શોપિંગ ખરીદી કરવા કાંઈ જાતા હોય તો બી અહીંયા લાભ લેતા આવજો. ખરેખર મજા આવી જશે ને માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો.